આ નિષ્કામ લીલા બરાબર ભણી જાય તો કોઈ બાપા આવે કથા કરે, ઉઠા ભણાવે તો આપણે કહી શકીએ કે અંદર બિરાજેલું નહીં. જો અંદર બિરાજતો હોય તો બહાર પ્રકટ કરીને બતાવો. અમારે કૃષ્ણનું કામ છે, તમારું કામ નથી. તમારે અંદર બિરાજે છે ને, અને તમે આ લીલા કરીને એમ કહેવા માંગો છો ને કે બંનેને સુખ થાય છે, ઠાકોરજી સ્વામીજીને પરસ્પર સુખ થઈ રહ્યું છે, તો ઠાકોરજીને બહાર પ્રકટવા દો. તમારા હૃદયની અંદર બિરાજે છે ને એ ઠાકોરજીને બહાર પ્રકટવા દો અને બહાર પ્રગટાવીને બતાવો તો અમારે કૃષ્ણ સાથે કામ છે, અમે કૃષ્ણ સાથે રમણ કરશું. હું તમારી સાથે તમારું તો અમે કાંઈ કામ નથી, તમારે અંદર બિરાજે તો બહાર પ્રગટાવો. જો ન પ્રગટાવી શકતા તો સાચા ભગવતી નથી, જાઓ. તો હજી તમે હજી પૂરા ભગવતી નથી, સત્સંગ કરવા લાયક નથી, તો હજી તમારે ભગવાનને તમે બે એકરૂપ થયા નથી, તો આવા ભગવતીઓ નહીં ચાલે અમારે ત્યાં સત્સંગમાં. અને જો સામર્થ્ય હોય તો એમ કહેતા હો કે સામર્થ્ય છે તો બહાર પ્રગટાવી દો. બહિશ્ચેત પ્રકટ સ્વાત્મા મનિવત પ્રવિશય તેથી, બહાર કૃષ્ણ પ્રગટશે તો અમે એની સાથે રાસ રમી લેશું. તમારું તો કંઈ કામ આવવાનું જ નથી વચ્ચે. તમે પોતે જે કૃષ્ણ બનીને જે લીલા કરવા જાઓ છો, મને તો આશ્ચર્ય થાય કે બુદ્ધિના દેવાળિયા હશે એ લોકો આવું માનતા હશે. વલ્લભકુલને કૃષ્ણ માને અને વલ્લભકુલની સાથે આવી કોઈ કામલીલાને રાસલીલા કે જીવની અંગીકૃતિ માને, એ તો સાવ ઉપલો માળ જેનો ખાલી હોય કે મીઠાની કટોરીનો પ્રસાદ લેવો પડે એવા લોકો હોય. એને બુદ્ધિનું દિવાળું ફૂંક્યું હોય તો જ આવી બધી વાત માની શકે. કૃષ્ણની જો જરા પણ લીલાનું કે સ્વરૂપની ખબર હોય તો ખબર પડી જાય કે આ કૃષ્ણ કહેવાય. અમારા જો આમાં કોઈ કૃષ્ણ પણ કાંઈ દેખાય, આમ હું નહીં તો બીજા અમારા જેવા જે કાંઈ પણ છે એમ બધા, એમાં શું કૃષ્ણપણું છે એ તો બતાવો. કૃષ્ણ સાથે કોઈ જાતનો મેળ છે? કોઈ જાતનો મેળ નથી. અને આ અંગીકાર ને સમર્પણ ને એ આવા શબ્દોનો પ્રયોગ કરી અને કૃષ્ણ લીલાને માનવામાં આવતી હોય તો આ કૃષ્ણનું આ રીતે અપમાન કરી રહ્યા છીએ આપણે. એ હરિરાયજીનો આ વિષય છે નિષ્કામ લીલા, કે આ ભગવદ લીલાના નામે આવી છેતરપિંડી કોઈ પણ કરી શકે નહીં. ના આવા બાપાઓ જે ફરે છે સત્સંગના નામે એ પણ આવી છેતરપિંડી ના કરે. હરિરાયજી આપણને સમજાવવા માંગે છે કે કામ ભાવથી ભગવાનને ભજતા હતા તો પણ રાસમાં પ્રવેશ નથી. રાસ તો ભગવાનની એવી નિર્દોષ લીલા છે, એવું ભગવાનનું એની આત્મરતિમાં રમણ છે, એ રાસ છે, એની આત્મરતિની અંદર રમણ છે. અને આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયેત, એ બધા આત્મીય આનંદનો જે સાગર રૂપ જ આ બધા વ્રજભક્ત આદિ છે ને એમાં ભગવાનનું જે રમણ છે એમાં કોઈ કામનો કોઈ સંશય ક્યાંય ઉત્પન્ન થતો નથી, લેશ માત્ર ત્યાં કોઈ કામનો સવાલ ઉપસ્થિત થતો જ નથી.
મને ઘણીવાર યાદ આવે છે કે ભગવાનની બાલ લીલામાં એની નિર્દોષતાની જે પરાકાષ્ઠા છે એનું વર્ણન થયું છે. તો ત્યાં એમ કહેવામાં આવે છે કે ભગવાન બસ આ વાત ગોપિકાઓ માટે ભગવાન આવો સંકેત કરી રહ્યા છે. પછી ત્યાં તો મુગ્ધતા બતાવે છે કે બાલક કેવી મુગ્ધતાથી વાત કરે છે, બાળકને કોઈ ખબર નથી. બાલલીલામાં એવા વર્ણન પ્રાપ્ત છે. હા, કીર્તનોમાં વગેરે એ કીર્તનોને વારંવાર બધા બતાવવામાં આવતા હોય, એ કીર્તનોને મૂકીને બતાવવામાં આવતું કે જો આ કીર્તનમાં આમ કહ્યું છે. પણ એમાં કીર્તનમાં તો પ્રભુની કેટલી નિર્દોષતા બતાવી છે કે બાળક જ્યારે આવું કંઈ ક્યારે ખબર જ નથી, અને જ્યારે બાળક આવું સંશય પ્રકટ કરતો હોય તો એની બાલલીલાની એક નિર્દોષતા છે, તો બાલલીલાને માણી શકતા નથી આપણે. એવો કામ ભરાયેલો છે આપણી અંદર કે બાલલીલામાં પણ આવું જ દેખાય છે આપણને, એમાં પણ આપણને કામ જ દેખાય છે. ભગવાનની બાલલીલામાં આપણને એવું દેખાઈ રહ્યું છે. પણ રસાનામ સમૂહ રાસ છે, સર્વ રસોનો સમૂહ છે એ રાસ છે. અને રાસમાં કામ જો હોત તો અંતર્ગૃહગતા ગોપિકાઓ તો કામ ભાવથી ભજતી હતી, તેનો પ્રવેશ એને પ્રાપ્ત થયો નથી, એનો દેહ છૂટી ગયા છે અને ભગવત સાયુજ્યને પ્રાપ્ત કર્યું છે. તો અંતર્ગૃહગતા નામ જો કામલીલા હોત તો અંતર્ગૃહગતા ગોપિકાઓનો કામને પ્રતિબંધક કયો ન હોત. અંતર્ગ્રહગતા કાશ્ચિત ગોપ્યો અલબ્ધ વિનિર્ગમાઃ કૃષ્ણમ તદભાવના યુક્તા દધ્યુર્મિલિત લોચનાઃ. એમની આ સુબોધની, એના સુબોધનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે, દૈવગત્યા કાશ્ચિત ગ્રહ મધ્યે સ્થિતા ગોપ ભાર્યા ચાતુર્ય અનભિજ્ઞા અપ્રૌઢા પતિસહિતા પતિભિરેવ સંરક્ષિતા અલબ્ધ વિનિર્ગમા જાતા. દૈવગતિથી ઘરની અંદર રહેનારી આ ગોપ ભાર્યાઓ જે ચાતુરપણાથી અજાણ અને પ્રૌઢ પણ નથી, પતિ સહિત અને પતિ દ્વારા સંરક્ષિત થયેલી છે. પણ રાસમાં જવાનો ભગવાનનો વેણુનાદ શ્રવણ કર્યો, પણ રાસમાં જવાનો એમને કોઈ માર્ગ જ પ્રાપ્ત, ઘરમાંથી નીકળવાનો કોઈ અલબ્ધ વિનિર્ગમાહ જાતા, એને ઘરમાંથી કોઈ નીકળવાનો માર્ગ જ દેખાણો કે કેવી રીતે ઘરમાંથી નીકળવું. જો આટલો પ્રતિબંધક છે, કામ ભાવ હતો તો કંઈ રાસનો રસ્તો જ નથી મળતો. તો જે આ કોઈ પુરુષોત્તમ બનીને કૃષ્ણ બનીને આવી લીલા કરવાની આ કથા કરી રહ્યા છે, જેને કહેવાય કે કામ વાસનાના ક્ષુદ્ર કીડાઓ, પશુતુલ્ય, એ પશુતુલ્ય જે લોકો જે છે એને તો રસ્તો જ ભગવાનનો પ્રાપ્ત નહીં થાય. ગોપિકાઓ અંતર્ગતા ગોપિકાઓ એને તો રાસમાં જવાનો રસ્તો જ ન મળ્યો. આ તો નરકનો રસ્તો લઈને બેઠા છે, કાયમ નરકમાં જવા માટેનો આ એક રસ્તો ગોતી રાખ્યો છે. રાસમાં જવાનો આ રસ્તો નથી. ભગવાનના રાસમાં જવાનો આ ક્યારેય રસ્તો હોઈ શકે નહીં. નરકમાં જવાનો રસ્તો અવશ્ય છે. શાસ્ત્રમાં નરક જ એના માટે રહેલું છે. તો તતઃ પ્રતિબંધ નિવૃત્ત્યર્થમ કૃષ્ણમેવ ધ્યાતવ્ય. એ ગોપિકાઓને રાસમાં જવાનો કોઈ માર્ગ ન મળ્યો ત્યારે એણે કૃષ્ણનું ધ્યાન કર્યું. આ પ્રતિબંધ દૂર થાય એટલા માટે કૃષ્ણનું ધ્યાન કર્યું. ભગવાનને મળવા માટે આ તો છે, આ તો પરસ્પર જે લીલા કરવાવાળા છે ને ભગવાન સાથે લેવા દેવા જ નથી. ઠાકોરજી ક્યાંક બિરાજે છે ને આ રમણ ક્યાંક કરી રહ્યા છે. અને જો સાચી જ જો ભાવના રાસ રમણની હોય તો જે તમારા ઠાકોરજી જે છે એના ચરણને પકડીને રહેવું જોઈએ. આ ગોપિકાઓ તો કેટલી ઊંચી અવસ્થામાં કહેવાય કે જેમણે કામ ભાવ ભગવાનમાં સ્થાપિત કરેલો છે, એમને કોઈ રસ્તો મળતો નથી તો એ ભગવાનનું ધ્યાન કરે છે. તો આ તો એટલી ઊંચી અવસ્થાવાળાને પણ રાસમાં પ્રવેશ નથી, તો આ રીતની જે વાતો કરનારા જે આ લોકો છે, લંપટ લોકો, એ લોકોને ક્યાંથી રાસમાં પ્રવેશ થઈ જશે? અને જે લોકો ભ્રમણા કરી રહ્યા છે કે આનાથી રાસમાં જવાય છે ત્યારે જ જીવના દેહનું કલ્યાણ થાય છે, બિલકુલ નહીં. એ બિલકુલ ભગવાનનો રસ્તો પણ તમને, ભગવદ માર્ગમાં રાસમાં જવાનો રસ્તો પણ તમને પ્રાપ્ત નહીં થાય. કારણ કે અંતર્ગતિકાઓ, આ અંતર્ગતા ગોપિકાઓ જે છે એમને રાસમાં જવાનો માર્ગ પણ પ્રાપ્ત ન થયો અને એણે ભગવાનનું ધ્યાન કર્યું. પણ ધ્યાન કેવી રીતે કર્યું? પરમ તદભાવના યુક્તા ભગવાન ઝાર. ધ્યાન કેવી રીતે કર્યું કે ભગવાન અમારો ઝાર પુરુષ છે અને સ્વયં અભિસારિકા છે, અને પોતે અભિસારિકા છે, એટલે કે અભિસારિકા સ્ત્રી જે છે કે બીજાને પરણેલી છે, ધ્યાન બીજા પુરુષનું કરે છે, એ રીતે ભગવાનનું ધ્યાન કર્યું. જો એ રીતે ધ્યાન ન કર્યું હોત ને ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત પરમાત્મા માનીને ધ્યાન કર્યું હોત તો રાસનો રસ્તો મળત સર્વાત્મ ભાવથી. પણ એમણે તો એક પરપુરુષના રૂપમાં ધ્યાન કરેલું છે. અન્યથા પ્રતિબંધકો, મહાપ્રભુજી સુબોધની આજ્ઞા કરી રહ્યા છે, અન્યથા પ્રતિબંધકો ન સ્યાત. જો એ રીતે ધ્યાન ન કર્યું હોત કે સાક્ષાત પરમાત્મા રૂપે ધ્યાન કર્યું હોત તો રાસનો રસ્તો પ્રાપ્ત થાત. પણ એમણે ધ્યાન કર્યું તો આ રીતે ધ્યાન કર્યું ભગવાનનું. અને તાદૃશોપી મિલિત લોચનાઃ સત્યો ભગવંતમ દદ્યુઃ ધ્યાતવત્ય તતો મુક્તા જાતા. આંખો બંધ કરીને એને ભગવાનનું ધ્યાન કર્યું અને દેહ છૂટી ગયો અને ભગવાનને સાયુજ્યને એમણે પ્રાપ્ત કર્યું, સાયુજ્ય મુક્તિને પ્રાપ્ત કરી. પણ રાસનો ભગવત જે ભજનાનંદ રૂપ જે રાસ છે એનો આનંદ એમને પ્રાપ્ત થયો નથી. હવે આગળ શંકા પાછી આ કરવામાં આવે છે કે ભાઈ આ જો કામ જો હોય ભગવાનમાં તો પછી અંતર્ગતા જે ગોપિકાઓ છે એને પણ કામમાં રાસમાં પ્રવેશ પ્રાપ્ત થયો છે. હવે આગળ ફરી શંકા થાય છે કે ન ચ અપ્રાકૃત વિગ્રહે અપ્રાકૃત સહિત વાચ્યમ સ્વરૂપાતિરિક્તસ્ય તથા વિધસ્ય તસ્ય અપ્રસિદ્ધે ન ચેવમપि વક્તુમ શક્યમ નાસ્ત્યેવ સ ઇતિ તદનુકૂલ ક્રિયાયાઃ સત્વાદિત્યાશંક્ય સમાદત્તે ક્રિયા સર્વાપી ઇતિ.
ન ચ અપ્રાકૃત વિગ્રહ અપ્રાકૃત સ ઇતિ વાચ્યમ. હવે શંકા એમ કરે છે કે અપ્રાકૃત શ્રીઅંગમાં અપ્રાકૃત કામ છે એમ પણ ન કહી શકાય, કારણ કે સ્વરૂપાતિરિક્તસ્ય તથા વિધસ્ય તસ્ય અપ્રસિદ્ધે. ભગવાનનું શ્રીઅંગ અપ્રાકૃત છે તો એમાં અપ્રાકૃત કામ છે એમ આપણે કહી શકીએ? અપ્રાકૃત કામ ભગવાનના શ્રીઅંગમાં છે એમ ન કહી શકાય, કારણ કે સ્વરૂપથી અતિરિક્ત બીજું કોઈ કામ ત્યાં હોતો નથી. સ્વરૂપ અલગ અને સ્વરૂપમાં રહેલો કામ અલગ. આપણે આપણી જેમ અંદર હોય છે એવી રીતે આપણી અંદર આવેશ અલગ છે, આપણું શરીર અલગ છે. કાલે જ મેં વાત કરી દીધી કે ભગવાનના શ્રીઅંગમાં હાડકા, માંસ, ચામડા, રુધિર, અંતઃકરણ, બહિર્ઇન્દ્રિયો, આ બધી પ્રકારથી આપણે જેમ સત્વ, આપણે જે સત્વરજ તમ ગુણોથી મિશ્રિત, ઉપરાંત આપણા જે સદંશ, ચિદંશ અને આનંદાંશના પણ આપણી અંદર રહેલા છે કે આપણું દેહ સદંશથી બનેલું, અંદર જીવ છે ચૈતન્ય અંશ છે, એની અંદર અંતર્યામી છે, આનંદરૂપ છે. ભગવાનનું તો આખું શ્રીઅંગ જ આનંદમય છે. તો આપણે એમ પણ ન કહી શકીએ કે ભગવાનના અલૌકિક, ઘણા કહે છે ને આમાં લૌકિક કામ નથી, આ તો અલૌકિક કામ છે. પણ લૌકિક કામ કે અલૌકિક કામ એ ભગવાનના શ્રીઅંગમાં રહી શકતો નથી, કારણ કે ભગવાનથી સ્વરૂપથી અતિરિક્ત બીજો કામ હોતો એ જે કાંઈ છે એ સ્વરૂપાત્મક જ છે, એમાં સ્વરૂપની અંદર કોઈ એવો કામનો આવેશ ભગવાનમાં થતો નથી. કારણ કે સ્વરૂપાતિરિક્તસ્ય તથા વિધસ્ય તસ્ય અપ્રસિદ્ધે, એ તો ક્યાંય પ્રસિદ્ધ નથી કે ભગવાનના સ્વરૂપથી અતિરિક્ત બીજો કોઈ કામ એમાં અપ્રાકૃત કામ પણ હોય. ન ચૈવમપી વક્તુમ શક્યમ નાસ્તિ એવ સ ઇતિ, ન ચૈવમપી વક્તુમ શક્યમ નાસ્તિ એવ સ ઇતિ, એટલે એમ પણ કેવું શક્ય નથી કે નાસ્તિ એવમ સ ઇતિ, એ છે નહીં એમ પણ કહી શકાય નહીં, કારણ કે તદનુકૂળ ક્રિયાયા સત્વાદિત્યાશંક્ય સમાદતે ક્રિયા સર્વાપી ઇતિ, ક્રિયા સર્વાપી શૈવાત્ર પરમ કામો ન વિદ્યતે તાસામ કામસ્ય સંપૂર્તિ નિષ્કામેનેતિ તાસ તથા. શ્રી મહાપ્રભુ કાલે મેં આ કારિકા પાછી આપણે લીધી હતી કે ક્રિયા બધી એ પ્રકારની રાસમાં પણ ભગવાનની ક્રિયા બધી એવી દેખાય કે જાણે પ્રાકૃત પુરુષ જ્યારે પ્રાકૃત કામના આવેશથી કરતો હોય એવું દેખાય છે, પણ એ પ્રાકૃત ક્રિયા નથી. પણ બધી ક્રિયા એવી હોવા છતાં પણ કામ નથી, કામથી પ્રેરાયેલી આ ક્રિયા નથી. ક્રિયા સર્વાપી શૈવાત્ર પરમ કામો ન વિદ્યતે અને તાસામ કામસ્ય સંપૂર્તિ નિષ્કામેનેતિ તાસ તથા. એટલે કામ વગર જ એ ભગવાન એમના ભક્તોના જે કામનાની સંપૂર્તિ ભગવાને એ નિષ્કામતાથી કરી છે. ભગવતો રસો વૈ સ ઇતિ સત્યા. ભગવાન કાલે આ પણ ચર્ચા કરી છે, એટલે જે કંઈ પોઈન્ટ છે મેં એક પોઈન્ટના રૂપમાં લીધા છે, એક એક પોઈન્ટ અહીં ચર્ચા કરવામાં આવે છે કે ભગવતો રસો વૈ સ ઇતિ સત્યા. કાલે પણ વાત કરી કે રસાત્મકતા ભગવાનની ક્યારે છે?
જ્યારે સ્વાભાવિક જો વસ્તુ થતી હોય ત્યારે રસાત્મકતા નથી, પણ જ્યારે કૃત્રિમતા હોય ત્યારે રસાત્મકતા. એટલે ભગવાન રસો વૈ સહ કહેવામાં આવ્યું. સૃષ્ટિ પ્રકટ થઈ ત્યારે ભગવાન અનેક પ્રકારથી ઊંચ નીચ રૂપ ધારણ કર્યા પછી શ્રુતિએ એમ કીધું કે રસો વૈ સહ રસગ્ગુ એવાયમ લબ્ધવા આનંદી ભવતી. તો ભગવાનનું જે સચ્ચિદાનંદ જે રૂપ જે છે એ એમને એમ બિરાજી રહ્યું છે. જ્યારે ભગવાન સૃષ્ટિ પ્રકટ કરી નથી ત્યારે શ્રુતિએ રસો વૈ સહ નથી કીધા, પણ સૃષ્ટિ પ્રકટ થઈ અને સૃષ્ટિમાં ઊંચ નીચ નામ રૂપ કર્મનો વિસ્તાર થયો પછી શ્રુતિ કહે છે રસો વૈ સહ. કારણ મેં જ વાત કરી, સામાન્ય નાટકની અંદર યુદ્ધ થતું હોય પણ એ એવું લાગે કે પરસ્પર એક વિલન છે ને એક હીરો છે ને પરસ્પર લડી રહ્યા છે, ત્યારે આપણને એવો જ આવે કે ખરેખર બે દુશ્મનાવટ છે, લડી રહ્યા છે, એકબીજાને મારી રહ્યા છે, એક મરી રહ્યો છે. પણ સાચક લડવા માંડે ને તો રસાત્મકતા પ્રકટ ન થાય, છોડાવવા જવું પડે. નાટકમાં જો એ એમને એમ લડતા હોય તો આપણને આનંદ આવે, એનો રસાભિવ્યક્તિ થાય. રસનો અર્થ આવો છે, સ્વાભાવિક જે સહજ એ સ્વાભાવિક રીતે કરવામાં આવતી હોય તો એમાં રસાત્મકતા નથી, પણ કૃત્રિમતા જ્યારે હોય ત્યારે રસાત્મકતા પ્રકટ થાય. રસનો અર્થ આવો કામ હોતો જ નથી કે રસિકા કામ વર્જિતા, હા, જ્યાં કામ છે ત્યાં રસ પ્રકટ થતો નથી. તો રસ રસ કરીને ઘણા રસ, શું રસરૂપ વાત છે ને શું રસ છે ને શું રસ ને કેવો રસ ને, અરે ભાઈ કે પ્રકારનો રસ આ તમે જે માનો છો એ રસ જ નથી. એ રસરૂપતા એની જે ભગવાનની જે રસરૂપતા છે, તો ભગવાનની અંદર પ્રાકૃત જેવો કોઈ કામ નથી અને પ્રાકૃત લીલાઓ જેવું અનુકરણ ભગવાન કરતા હોય ત્યારે તો એની રસાત્મકતા પ્રકટ થઈ રહી છે. એટલે રસો વૈ પ્રકટ થઈ રહ્યો છે કે ગાયો ચરાવવાનું શું ભગવાનનું કામ છે? વૈકુંઠ લોકમાં ગાયો ચરાવવાનું કામ છે? પણ વ્રજમાં પ્રગટીને જ્યારે ગાયો ચરાવવા માંડ્યા ત્યારે ગોવાળ ચરાવે એવી રીતે ગાય ચરાવે ત્યારે તો એમાં રસાત્મકતા દેખાય છે. એની રસાત્મકતા જ બાકી વ્યાપી વૈકુંઠમાં બિરાજે છે, કૌસ્તુભ આભરણ ધારણ કરી લક્ષ્મીજી ચરણ સેવા કરે, એના વ્યાપી વૈકુંઠ ધામમાં બિરાજતા હોય તો ભગવાન ત્યાં ગાયો ચરાવે? વ્રજમાં પ્રગટીને ભગવાને ગાયો ચરાવી. તો ભગવાન તો એક સામાન્ય એના ચતુર્ભુજ રૂપને છુપાવીને દ્વિભુજ રૂપ ધારણ કરેલું છે અને મોર પખૌવા શિર ધરે ગરે ગુંજન કે માલ, તો એ પ્રકારનો જે ગોપ બાળકો અહીર જેવા છે એવો જ પહેરવેશ ધારણ કરી અને ભગવાન જ્યારે પ્રકટ થાય છે ત્યારે એની પૂર્ણ રસાત્મકતા પ્રકટ થાય છે. એ રસાત્મકતા છે, એ રસો વૈસા છે. એક વૈષ્ણવ કીધા કે એક બાલક આવીને એમ કીધું કે તમે તો બધા મર્યાદિત છો ને બહુ રસ બહુ રસરૂપ જીવો છો, તમે તો બધાએ રસને સમજવાવાળા છો. ત્યારે મરજાદીએ બહુ સરસ જવાબ દીધો કે અમે તો એક જ રસને માનીએ છીએ, ગોવર્ધન ધરણ છે, રસો વૈસ છે. તમને ભલે કલ્પના બીજી આવતી, અમે એવા રસવાળા રસિક નથી. મરજાદી હોવું એટલે અમારે કંઈ તમે આવી જ છાપ છે કે અમે તો આપ જે પ્રકાર રસ કયો છે એ રસ જ નથી, રસ તો ઠાકોરજી છે. આવો જવાબ એક મરજાદી આપેલો. આનંદ થાય આપણને કે શ્રુતિના વચનથી જવાબ આપ્યો કે ગોવર્ધન ધરણ છે એ રસ છે, આપ જે ઈશારો કરો છો એવું કાંઈ અમે રસને જાણવાવાળા અમે એવા રસિક નથી, એવા અમે કામુક નથી તમે આપ કહો છો એવા કે તમે તો બધા મરજાદી તો બહુ રસરૂપ ભક્તો છો, રસિક ભક્તો છો. કે અમે તો જે રસ એક જાણીએ છીએ ગોવર્ધન ધરણ, અમારા જે ઠાકોરજી છે એ રસોવય સ છે અને એના અમે રસિક છીએ. બાકી બીજું જે કાંઈ કહેતા હોય એવું કાંઈ અમે એવા રસિક બીજા કામુક નથી. અમે કોઈ કામલીલાઓ માનનારા નહીં, પણ રસરૂપ લીલા, ભગવાન રસાત્મક છે, એની લીલા રસાત્મક રસરૂપતા છે. રસો વૈ સહા, એ તો આપણા ઠાકોરજી છે, રસરૂપ છે. અને કેવા છે આ રસરૂપતા? આની આ પ્રકારની રસરૂપતા છે ભગવાનની. મલ્લાનામ અસનિહિ નણામ નરવરસ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન. એની રસરૂપતા એવી છે કે એક સાથે સર્વ રસોનો અનુભવ કરાવે છે ભગવાન. એક સાથે 10 રસોને એક સાથે ભગવાન બતાવી રહ્યા છે. જ્યારે કંસના મલ્લયુદ્ધના અખાડામાં ભગવાન પધારે છે ત્યારે દરેકના ભાવ અનુસાર એકને એક ઠાકોરજી દરેકના ભાવ અનુસાર એને અલગ અલગ રૂપથી દર્શન આપી રહ્યા છે. 10 પ્રકારના જે રસ જે છે એ દસેયનું પોષણ ભગવાન એ કરી રહ્યા છે. તો એવી રસાત્મકતા ભગવાનની છે. છે તમારામાં તાકાત એવી? કૃષ્ણની આ રાસલીલા ભજવવા નીકળી પડ્યા છો, પણ તમારામાં બી તાકાત છે? એક સાથે અનેક રૂપ દર્શન આપવાની તાકાત છે? એક સાથે દસેક પ્રકારના સ્વરૂપ બતાવી શકો? મલ્લાનામ અસની નણામ નરવરસ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન. મલ્લો જે યુદ્ધ કરવા માટે આવ્યા હતા, મલ્લો, એને તો એમ લાગ્યું આકાશમાંથી જાણે વજ્રાઘાત થયો, વીજળી પડી હોય એવું ભગવાન દેખાયા છે. કોઈ ગોસ્વામી બાળકની સામે કોઈ યુદ્ધ કરવા માટે કોઈ પહેલવાન ઊભો હોય તો બાળકનું સ્વરૂપ ઓલા પહેલવાનને એવું દેખાય? મલ્લા નામ અસની, ઉલટા બાળક ભાગી જાય ઓલો જોઈને બધું બાંધવા આવે તો, લડવા આવે તો મલ્લાના અસની તો ક્યાંય રહી જાય, પણ કોઈ પહેલવાન આવી જાય તો શું થાય? ભગવાન તો ઓલો પહેલવાનને ભગવાન કે જાણે વજ્રાઘાત થયો. પુરુષોત્તમ થવું બહુ કઠિન છે. આ તો ખાલી બધાને ચાલે, કોઈ જાણતું ન હોય પુરુષોત્તમ એટલે શું, એની સામે પુરુષોત્તમ બધા બની જાય. તો પુરુષોત્તમનું કેવું સ્વરૂપ છે તો ભાગવતની લીલાઓનું અવગાહન કર ખબર પડે કે ભગવાને તો ત્યારે ભગવાનની અવસ્થા 11 વર્ષની અવસ્થા છે. ઠાકોરજી 11 વર્ષના બાળક છે અને મલ્લોની અખાડાની અંદર મલ્લોને એમ લાગે છે કે વજ્રાઘાત થયો, ઉપરથી જાણે વીજળી પડી હોય એવા દર્શન થયા.
તો મલ્લાનામ આસનિહિ નૃણામ નરવરઃ, જે ઉત્તમ પુરુષો બેઠા હતા એને એમ લાગ્યું કે આનાથી પુરુષ કોઈ શ્રેષ્ઠ બીજો હોઈ શકે, એવા શ્રેષ્ઠ પુરુષ દેખાણા. આમ 11 વર્ષના બાલક આમ શ્રેષ્ઠ પુરુષ રૂપે દર્શન આપ્યા ઠાકોરજી. નરવરઃ સ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન, સ્ત્રીઓને સાક્ષાત કામદેવનું રૂપ લાગ્યું, સાક્ષાત કામદેવ જ પ્રકટ થયા. 11 વર્ષનું બાલક સ્ત્રીઓને કામદેવ જેવો લાગે છે. 11 વર્ષની અવસ્થાનો ઠાકોરજી જે છે એ સ્ત્રીઓને કામદેવ સાક્ષાત દેખાય. એમાં 11 વર્ષના બાળકમાં સ્ત્રીઓને કહી, હા, કોઈ સ્ત્રી કે યુવતી કોઈ 11 વર્ષના બાળકમાં મોહિત થાય એ પણ અશક્ય છે, લૌકિક દ્રષ્ટિ પણ અશક્ય છે. પણ ભગવાન જે છે આ એની રસાત્મકતા છે કે સ્ત્રીઓને એમ લાગ્યું સાક્ષાત આવો કોઈ સુંદર કામદેવ સિવાય આવો કોઈ સુંદર પુરુષ હોઈ શકે નહીં. તો મલ્લાનામ અસનિહિ નૃણામ નરવરઃ સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનાન સ્વજનઃ. મલ્લોને ડર લાગે છે ભગવાન, 11 વર્ષનો બાળક મલ્લોને વીજળી પડી હોય એવો લાગે. અને એમના જે ગોપ બાળકો હતા એને એવા ભગવાન એટલા સામાન્ય લાગે છે કે આપણો આ મિત્ર કૃષ્ણ અહીં શું આવ્યો, શું કરવા માંગે છે. એને તો હસવું આવે કે આ શું કરશે, આ મલ્લોની યુદ્ધમાં કરવા શું આવ્યો છે કૃષ્ણ. એને જરાય કંઈ ભગવાનથી ડરે નથી લાગતો. અને વાં તો વજ્રાઘાત જેવું સ્વરૂપ લાગે, કોઈને એકદમ ઉત્તમ પુરુષ લાગ્યા. અને ગોપ બાળકો સાથે છે એને તો સખા જેવો જ લાગે કે આ શું કરવા આવ્યો છે કૃષ્ણ, અહીં શું કરે છે. એમને હસવું આવે કે શું કરશે, હાસ્યરસ પ્રકટ થાય છે ત્યાં. તો મલ્લાનામ અસનિહિ નૃણામ નરવર સ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન ગોપાનાન સ્વજનઃ અસતામ ક્ષિતિભુજામ શાસ્તા. જે કંસની સાથે બેઠેલા જે રાજાઓ હતા એને તો એમ લાગ્યું કે આનાથી મોટો ચક્રવર્તી સમ્રાટ બીજો કોઈ હોય જ નહીં. એક સાથે આ બધો અનુભવ કરાવવો એની રસરૂપતા, રસાત્મકતા છે. રસો વૈશાહ, એક સાથે સર્વ રસ એની અંદર એ અનુભવ કરાવી શકવાનું કૃષ્ણમાં કૃષ્ણ બનવા માટે આ બધાય પાસાનો વિચાર કરો કે કૃષ્ણ કેવો છે. તો કૃષ્ણ કોણ બની શકે? આ આટલા બધા રસો એક સાથે દર્શન કરાવે એ કૃષ્ણ સિવાય તો બીજા કોઈ આ કરી શકે નહીં. સામાન્ય છે ને સામાન્ય પણ લાગે છે ને કોઈને અસતામ ક્ષિતિભુજામ શાસ્તા, કે જે લોકો એના વેરી છે એને ચક્રવર્તી સમ્રાટ દેખાય છે ભગવાન છે, પાછા 11 વર્ષના બાળક. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે યશોદા ક્રોડે સ્થિતોપી સકલ જગદાધારો ભવતી. યશોદાજીના ગોદમાં બેઠો છે એનો મતલબ એવો નથી કે સકલ જગતનો આધાર નથી, સકલ જગતનો આધાર છે. યશોદાજીના ગોદમાં બિરાજેલો જે ઠાકોરજી જે છે એ સકલ જગતનો આધાર પણ છે. યશોદા ક્રોડે સ્થિતોપી સકલ જગદાધારો ભવતી. આપણા ઘરમાં ઠાકોરજી આપણે જેમ કહે છે એમ બિરાજી જાય છે તો એની કૃપાલુતા છે, બાકી એને સુદર્શન ચક્ર ચલાવવાનું કંઈ ભૂલો નથી. તમે બીજે ગમે એટલા ખેલ કરો, એની સામે જે ખેલ કરો છો કાં તો ભગવાને પોતાનું રૂપ જ તિરોહિત કરી દીધું, તમારા ભક્તિભાવ ન હોવાને કારણે ભગવાન પ્રકટ જ ન થતા, બધા જે કરવું એ કરો. અને જો તમારે પરચો જોતો હોય તો એને હજી આ કંઈ ભૂલ્યો નથી કે સુદર્શન ચક્ર ચલાવતા આવડે છે, ભૂલી જવું જોઈએ નહીં. એનો ગેરઉપયોગ તમે કરી રહ્યા છો, ગમે ત્યાં મનોરથમાં બેસાડી દો છો, ગમે એ જગ્યાએ એને પ્રદર્શનમાં મૂકી દો છો. એ તો એનું રૂપ એને તિરોહિત કરી રાખ્યું છે કે તમે લાયક જ નથી મારા રૂપની સેવા માટે. તો ભગવાન ત્યાં પ્રકટ જ નથી થતા, ખાલી મૂર્તિ એમને એમ છે. તમને એમ લાગે છે કે કૃષ્ણ છે, કૃષ્ણ છે, પણ કૃષ્ણ તો પહેલાં જ એનું રૂપ જ તિરોહિત કરી દીધું. નહીં તો તમને એમ લાગે છે કે બોલતો નથી એટલે એનો ફાયદો ઉઠાવો. તો આપણે હવે આસુરી જે મનોવૃત્તિ જે આપણી જે થઈ ગઈ છે, ઠાકોરજીને નો નામનો દુરુપયોગ કરવો, ઠાકોરજીના રૂપનો દુરુપયોગ કરવો, એ આપણી આસુરી વૃત્તિ છે. કે હું તો એમ કહું છું, મુસલમાન દાઉદ ઇબ્રાહિમ જેવો આતંકવાદી એના ઈષ્ટ ભગવાન કે એના ધર્મને વેચતો નથી હો. ભલે બીજા ગમે એટલા ખરાબ ધંધામાં ખરાબમાં ખરાબ ધંધા કરે છે, પણ એની કુરાનની આયતો કે કુરાનને એને વેચવા મૂક્યું નથી, કે નથી એને કોઈ એના પોતાના ઈષ્ટદેવને વેચ્યા કે એના નામે તો એ ધંધો કરતો નથી. તો હવે જે લોકો ભગવાનના રૂપ અને નામને વિક્રય કરતા હોય તે આ લોકો કરતા હીન કક્ષાના છે કે એ ખરાબમાં ખરાબ ધંધા કરે, ચાલો એ માન્ય છે, આતંકવાદી છે, ખરાબમાં ખરાબ ધંધા કરે, એમાંય કોઈ વાંધો નહીં, પણ ધર્મને કે ભગવાનને તો વેચા, એના ઈષ્ટ આરાધ્યને તો વેચતો નથી, એના નામને વેચતો નથી, એના ગ્રંથને વેચતો નથી, ક્યાંય પણ એની સાથે એને કંઈ સમાધાન કરેલું નથી. તો આપણે તો એમ સમજવું જોઈએ કે આવા રાક્ષસ જેવા લોકો પણ એ જે ભગવાનના નામનો વિક્રય કરે છે, જે ઢાઢી લીલા કરતો હોય, કીર્તન કરતો હોય કે કથા કરતો હોય, પણ ભગવાનના નામનો વિક્રય કરે છે, એ આના કરતાં પણ નીચ કોટીના, હીન કોટીના લોકો છે. એને આપણે ભગવદી માનીએ?